ગીરનું ગૌરવ ગણાતી કેસર કેરી 500 ટનથી વધુ વિશ્વના અનેક દેશોમાં નિકાસ કરાઈ.
વખતે 11 લાખ જેવા બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. એને હિસાબે આ વખતે 5થી 6 લાખ બોક્સ તમને કહો માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એમ. અને ગયા વખતે કેરી 250 રૂપિયાથી લઈ અને 500-600 રૂપિયા સુધી વેચાતી હતી. એ કેરી આજે 500 રૂપિયાથી લઈ અને તમને કહો 1300-1400 રૂપિયા સુધી કેરી વેચાણી. ખાસ કરીને ખેડૂતને આ વખતે ઉત્પાદન ઓછું છે, એટલે કદાચ ખેડૂતને થોડી ઘણી ચિંતા હશે, પણ વેપારીઓને તો કેરી આ વખતે સારી મળી, એટલે કેરીઓને વેપારીને કોઈ નુકસાની હોય એવું મને દેખાતું નથી એમ. એના એ ગ્રાહકો માટે આ વર્ષ બહુ કડવું રહ્યું છે.
કારણ શું?
કારણ કે કેરી આ વખતે બહુ મોંઘી વેચાણી છે.
કેટલાથી કેટલા સુધી?
કેરી વેચાણી આ વખતે 400 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયા સુધી કેરી વેચાણી. ગયા વર્ષે 63 દિવસ સિઝન આવેલી હતી, એને હિસાબે આ વખતે કદાચ 40-42 દિવસ સિઝન હાલે એવી મારી ધારણા છે. હવે હું 5 કે 6 દિવસ સિઝન જોઈ રહ્યો છું. ની તારીખમાં કેરી વેચાય છે 500 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયા, 1100 રૂપિયા સુધી કેરી વેચાય. ગયા વખતે અમે 30થી 40-40 હજાર બોક્સ વેચેલા હતા. એની સામે આ વખતે એક બે દિવસે જેવા આવ્યા કે જે 25-27 હજાર કે 30,000 બોક્સ આવ્યા છે. બાકી એમ સમજો ને કે 10, 12, 15, 20 હજારની બોક્સની આવક રહી હતી. મારી દ્રષ્ટિએ વેપારી માટે કદાચ વર્ષ સારું રહ્યું અને અમુક 20-એક ટકા ખેડૂત એવા છે કે એના બગીચામાં એને ઉત્પાદન સારું હતું તો એને સારા ભાવ મળ્યા એમ. ગ્રાહકો માટે તો કેરી બહુ કડવી જ રહી છે.
કેરીની વાત કરવામાં તો ગઈ સાલની સરખામણીમાં 40% જેવું ઉત્પાદન કહી શકાય. ગઈ સાલ 12 લાખથી ઉપર બોક્સની એપીએમસીમાં આવક થઈ હતી 10 કિલોના, જે આ વર્ષે અત્યારે 5 લાખ જેવા બોક્સની આવક થઈ ચૂકી છે. અને એક્સપોર્ટની વાત કરવામાં તો એક્સપોર્ટની ગયા વર્ષ કરતાં ખૂબ ડિમાન્ડ છે. USA, UK, Gulf, Canada, Arab, Switzerland જેવા દેશોમાં એપીએમસીના પ્લાન નીચે 150 ટન જેવી નિકાસ થઈ અને કુલ આખા એરિયામાંથી 500 ટન જેવી કેરીની નિકાસ થઈ ચૂકી છે અત્યાર સુધી, જે ગઈ સાલની સરખામણીમાં વધારે કહી શકાય. અને કેરીની સિઝન હવે ટૂંકમાં 15 તારીખ સુધી ધીમી ગતિએ સમાપ્ત થઈ જાય એવી અમારો અંદાજ છે. ગત વર્ષની સરખામણીમાં ભાવનું જોઈએ તો ઉત્પાદન ખૂબ ઓછું છે. જે ખેડૂત પાસે કેરીનું ઉત્પાદન હતું તેમને ભાવ ખૂબ સારા મળ્યા અને ગઈ સાલની સરખામણી કરતાં 30થી 40% જેવા ભાવ અપ રહ્યા. ગઈ સાલ એપીએમસીના તારણ મુજબ 600 રૂપિયાને 500-600 રૂપિયાનું અંદાજિત બોક્સ હતું. આ વર્ષે 800 રૂપિયાની આજુબાજુ સરેરાશ બોક્સનું વેચાણ થયું એપીએમસીમાં.
મારું નામ છે અભય ધામેચા. ગયા વર્ષ કરતાં આજ ફેરે કેરીમાં ઘટાડો છે અને હવે છેલ્લા 4થી 5 દિવસ કેરી મળશે અને આજ ફેરે ભીમી અગિયારસ ઉપર કેરી પણ નહીં મળે અને કેરી મળશે તો એના ભાવ બમણા હશે. વેપારી તરીકે એવું કહેવામાં આવે છે કે વરસાદ થઈ જાય એટલે ભાવની પણ ફરિયાદ આવે છે અને કેરી ખાવાની જે મીઠાશ હોય એ મીઠાશમાં પણ ફેરફાર પડે છે થોડો. વરસાદ પડે એટલે જીવાત આવે છે અને જે સોનમાર્ગ છે એ બમણી થતી જાય છે. કેસર કેરી ખાવા માટે છેલ્લા હવે 5થી 7 દિવસનો ગાળો છે.